ચાલો, આજે આપણે શૈક્ષણિક મનોવિજ્ઞાનની કેટલીક પદ્ધતિઓને સમજીએ. આપણે મનોવૈજ્ઞાનિકનું પેલું ખાસ ટૂલબોક્સ ખોલીશું અને જોઈશું કે વિદ્યાર્થીઓના વર્તનને સમજવા માટે એમની પાસે કેવા કેવા સાધનો હોય છે. દરેક શિક્ષક અને મનોવૈજ્ઞાનિક સામે જે સૌથી મોટો પડકાર હોય છે એ આ જ છે. કોઈ બાળકના મનને કેવી રીતે સમજવું? એ શું વિચારે છે? શા માટે કોઈ ચોક્કસ રીતે વર્તે છે અને એ શીખે છે કેવી રીતે? આ બધું માત્ર અંદાજથી નહીં, પણ કોઈ વૈજ્ઞાનિક રીતે જાણવું શક્ય છે? બસ, આ જ સવાલ આપણી આજની ચર્ચાના કેન્દ્રમાં છે. તો આપણો આજનો રોડમેપ કેવો રહેશે? આપણે આ પાંચ મુખ્ય વિભાગોમાંથી પસાર થઈશું. શરૂઆત કરીશું વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી, પછી જોવા સાંભળવાની પદ્ધતિઓ વિશે જાણીશું, એ પછી માપન અને વિશ્લેષણના ટૂલ્સ જોઈશું, એક ખાસ ઊંડાણપૂર્વકના અભ્યાસ પર નજર કરીશું અને છેલ્લે સૌથી અગત્યનું એ શીખીશું કે કયું ટૂલ ક્યારે વાપરવું. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે શિક્ષણમાં આ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ આટલો બધો જરૂરી કેમ છે? જુઓ, શૈક્ષણિક મનોવિજ્ઞાનનો મુખ્ય હેતુ શું છે? એ આપણને અટકળબાજીથી બચાવે છે. પોતાના અંગત અનુભવો કે ધારણાઓના આધારે નિર્ણયો લેવાને બદલે એ આપણને એક વ્યવસ્થિત વૈજ્ઞાનિક માળખું આપે છે. આનાથી આપણે વિદ્યાર્થીના વર્તન, વિકાસ અને દરેકની અલગ અલગ ખાસિયતોનો ચોકસાઈથી અભ્યાસ કરી શકીએ છીએ, જેથી આપણા નિર્ણયો પુરાવા પર આધારિત હોય, ખાલી લાગણી પર નહીં. સરસ. તો હવે સમય છે આપણું પેલું ટૂલબોક્સ ખોલવાનો અને આપણા પહેલા સેટના સાધનો પર નજર કરવાનો, જે સીધા જોવા અને સાંભળવા પર આધાર રાખે છે.
આપણા ટૂલબોક્સમાં સૌથી પાયાનું પણ એટલું જ શક્તિશાળી સાધન છે અવલોકન. સાવ સાદી ભાષામાં કહીએ તો આનો મતલબ છે જેવું છે એવું જોવું. આ પદ્ધતિમાં બાળકના વર્તનને કોઈ પણ જાતની દખલગીરી વગર એની સ્વાભાવિક જગ્યાએ, જેમ કે રમતનું મેદાન હોય કે ક્લાસરૂમ, ધ્યાનથી જોવામાં આવે છે અને એની નોંધ રાખવામાં આવે છે.
હવે દરેક સાધનના ફાયદા પણ હોય અને ગેરફાયદા પણ, બરાબર ને? સૌથી મોટો ફાયદો એ છે કે આપણને બાળકનું સાચું અને એકદમ નેચરલ વર્તન જોવા મળે છે. પણ એની એક મોટી મર્યાદા છે, જોનાર વ્યક્તિનો પક્ષપાત. એટલે કે જો કોઈ જોનાર વ્યક્તિ પહેલેથી જ માની લે કે કોઈ બાળક તોફાની છે, તો બની શકે કે એ એના સારા વર્તનને ધ્યાનમાં જ ન લે અને ફક્ત તોફાની વર્તન પર જ ફોકસ કરે. અને હા, આમાં સમય પણ ઘણો બધો જાય છે. આનું સૌથી સારું ઉદાહરણ તો ક્લાસરૂમમાં જ મળી જાય. એક શિક્ષક અવલોકનથી જ સમજી શકે છે કે કયું બાળક બીજાઓ સાથે ભળવામાં શરમાય છે, કોનું ધ્યાન વારંવાર ભણવામાંથી હટી જાય છે અથવા કઈ એક્ટિવિટી વખતે વિદ્યાર્થીઓ સૌથી વધુ ખુશ દેખાય છે. ચાલો, હવે બીજા સાધન પર આવીએ, ઇન્ટરવ્યૂ પદ્ધતિ. અહીં આપણે ખાલી જોતા નથી, પણ સીધી વાતચીત કરીને માહિતી મેળવીએ છીએ. આ બે પ્રકારના હોઈ શકે છે. એક, સંરચિત, જેમાં બધાને એકસરખા, અગાઉથી નક્કી કરેલા પ્રશ્નો પૂછવામાં આવે, અને બીજું, અસંરચિત, જે એકદમ ખુલ્લી વાતચીત જેવું હોય, જ્યાં ચર્ચા કુદરતી રીતે આગળ વધે.
આ પદ્ધતિનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે ઊંડાણ. આપણે બાળકના વિચારો અને લાગણીઓને સીધા જ સમજી શકીએ છીએ, જે કદાચ ખાલી જોવાથી ખબર ન પડે. પણ હા, એક સારો ઇન્ટરવ્યૂ લેવો એ એક કળા છે. એમાં સમય પણ લાગે અને વાતચીતને સાચી દિશામાં લઈ જવા માટે ખાસ આવડત પણ જોઈએ.
હવે એક બહુ જ અલગ પ્રકારનું સાધન જોઈએ, આત્મકથન પદ્ધતિ. અહીં કોઈ બહારથી નથી જોતું, પણ વ્યક્તિને જ પોતાના મનની અંદર જોવાનું કહેવામાં આવે છે અને પોતાના અનુભવો અને લાગણીઓનું વર્ણન કરવા માટે પ્રોત્સાહિત કરાય છે. જાણે કે વ્યક્તિ પોતે જ પોતાનો મનોવૈજ્ઞાનિક બની જાય.
આનાથી વ્યક્તિના મનની અંદરની એવી વાતો જાણવા મળે છે જે બીજા કોઈ સાધનથી શક્ય નથી. પણ એની મર્યાદાઓ સમજવી પણ ખૂબ જરૂરી છે. ખાસ કરીને નાના બાળકો માટે પોતાની લાગણીઓને શબ્દોમાં વર્ણવવી બહુ અઘરી હોય છે અને આમાં વૈજ્ઞાનિક ચોકસાઈ થોડી ઓછી હોય છે.
ઓકે, તો જોવા અને સાંભળવાની વાત તો થઈ ગઈ. હવે આપણે એવા સાધનોની વાત કરીશું જે ચોક્કસ માપ આપે છે, જે ખાસ માપન અને વિશ્લેષણ માટે જ બન્યા છે.
પ્રયોગ પદ્ધતિ. આ ખરેખર એક પાવરફુલ ટૂલ છે. કેમ? કારણ કે આ આપણને શુંથી આગળ લઈ જઈને શા માટેનો જવાબ આપે છે. આ પદ્ધતિ કોઈ ઘટના કેમ બની રહી છે એ જાણવા માટે બનાવવામાં આવી છે. અહીં એક કંટ્રોલ્ડ વાતાવરણમાં બે વસ્તુઓ વચ્ચેનો કારણ અસરનો સંબંધ શોધવામાં આવે છે. દાખલા તરીકે, શું નવી ભણાવવાની રીતથી રિઝલ્ટ સુધરે છે? આનો પાક્કો જવાબ પ્રયોગથી જ મળે.
અહીંયા એક બહુ જ મોટી ગેરસમજ થતી હોય છે, અવલોકન અને પ્રયોગ વચ્ચેનો ફરક. ચાલો એને એકદમ સાદી રીતે સમજીએ. અવલોકન સ્વાભાવિક પરિસ્થિતિમાં થાય છે, જ્યારે પ્રયોગ એક નિયંત્રિત એટલે કે કંટ્રોલ્ડ વાતાવરણમાં. બસ એટલું યાદ રાખો, અવલોકન કહે છે કે શું થઈ રહ્યું છે, જ્યારે પ્રયોગ કહે છે કે શા માટે થઈ રહ્યું છે.
તો પ્રયોગના પરિણામો એકદમ ચોક્કસ હોય છે, એમાં કોઈ શંકા નથી. પણ એની એક કિંમત છે. એ જે કૃત્રિમ વાતાવરણમાં કરવામાં આવે છે એ કદાચ વાસ્તવિક જીવન જેવું ન પણ હોય. અને હા, એ થોડું ખર્ચાળ પણ હોઈ શકે છે.
હવે વિચારો કે આપણે ઘણા બધા લોકો પાસેથી, અને એ પણ ફટાફટ, માહિતી જોઈતી હોય તો શું કરવું? એના માટે છે સર્વે પદ્ધતિ. જેમ કે આખી શાળાના વિદ્યાર્થીઓનો ઓનલાઈન શિક્ષણ વિશે શું મત છે એ જાણવું હોય તો પ્રશ્નાવલી એટલે કે ક્વેશ્ચનેર દ્વારા સર્વે કરવો સૌથી સહેલો અને ઝડપી રસ્તો છે.
આગળ છે પરીક્ષણ પદ્ધતિ. આ આપણને આંકડા આપે છે, નંબર્સ, જેનાથી આપણે વિદ્યાર્થીઓની ક્ષમતાઓની સીધી સરખામણી કરી શકીએ. આના માટે પ્રમાણભૂત કસોટીઓ એટલે કે સ્ટાન્ડર્ડાઇઝ્ડ ટેસ્ટનો ઉપયોગ થાય છે, જેનો મતલબ છે કે આ ટેસ્ટ દરેક માટે એક સરખી હોય છે, જેથી પરિણામો નિષ્પક્ષ રહે. બુદ્ધિ, અભિરુચિ કે સિદ્ધિ જેવી બાબતો આનાથી માપી શકાય.
હવે આપણા ટૂલબોક્સમાં એક સ્પેશિયલ ટૂલની વાત કરીએ. એને તમે મનોવૈજ્ઞાનિકનું મેગ્નિફાઇંગ ગ્લાસ પણ કહી શકો, જે ઊંડી તપાસ માટે વપરાય છે. જ્યારે આપણે કોઈ એક જટિલ વ્યક્તિગત પરિસ્થિતિને બધી બાજુથી પૂરી રીતે સમજવી હોય, ત્યારે આપણે કેસ સ્ટડી પદ્ધતિ વાપરીએ છીએ. આમાં કોઈ એક વ્યક્તિ કે કોઈ એક ગ્રુપનો ખાસ કરીને કોઈ સમસ્યાની આસપાસ બહુ જ લાંબો અને ઊંડો અભ્યાસ કરવામાં આવે છે. આની સૌથી મોટી તાકાત જ એનું ઊંડાણ છે, જે આપણને વ્યક્તિગત તફાવતોને સમજવામાં મદદ કરે છે. પણ આ જ એની મર્યાદા પણ બની જાય છે, કારણ કે એક વ્યક્તિ પર કરેલા અભ્યાસના તારણો કદાચ બધાને લાગુ ન પડે. અને હા, આ ખૂબ જ સમય માંગી લેતી પ્રક્રિયા છે.
તો આટલા બધા ટૂલ્સ વિશે તો જાણી લીધું, પણ હવે સૌથી મોટો સવાલ, આટલા બધા સાધનોમાંથી કયું ટૂલ ક્યારે વાપરવું? ચાલો, આના માટે એક સુપર ટેબલ જોઈએ, જે પરીક્ષામાં બહુ જ કામ લાગશે. આ ટેબલ દરેક પદ્ધતિને એના મુખ્ય કામ સાથે જોડી દે છે. જેમ કે સ્વાભાવિક વર્તન જોવું છે તો અવલોકન વાપરો, કારણ અસર જાણવું છે તો પ્રયોગ કરો. આ ટેબલ દરેક પદ્ધતિનો હેતુ એકદમ સ્પષ્ટ કરી દેશે.
અને છેલ્લે, પરીક્ષામાં પૂરા માર્ક્સ લાવવા માટેની કેટલીક ખાસ ટિપ્સ. યાદ રાખજો, 5 માર્કના સવાલમાં ચાર પદ્ધતિઓ ટૂંકમાં સમજાવવી, એમસીક્યુ માટે અવલોકન અને પ્રયોગ વચ્ચેનો ફરક ખાસ ધ્યાનમાં રાખવો અને પૂરા માર્ક્સ માટે હંમેશા એક ઉદાહરણ તો આપવું જ. તો આખી વાતનો સાર એ જ છે કે આ ટૂલ બોક્સ પર મહારત મેળવવાથી શિક્ષકો પોતાના વિદ્યાર્થીઓને પહેલાં કરતાં વધુ સારી રીતે સમજી શકે છે અને મદદ કરી શકે છે. આ ખાલી થિયરી નથી, પણ બાળકના ભવિષ્યને વધુ સારું બનાવવા માટેના પ્રેક્ટિકલ સાધનો છે.